ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણે નવા નવા બ્લોગમાં મિત્રો. તો આપણે અટામણ બળદ બાંધવા ગયો તો બળદ બાંધી અને હવે આવ્યો હો. અને આપણે મિત્ર આમાં વારતા હતા પાણી કાલ સાંજે, કમ્પ્લીટ બધે વરી ગયું હે. એ કંઈ કાંઈ છે નહીં, જે બધું પી ગયું આખું, એવું બધું છે મિત્રો. તો હવે આપણે છે ને અટાણે કંઈ કામ છે ને, આપણે આંગણવાડી શ્યામનો કંઈક માલ સામાન આવ્યો છે, કંઈક અહીંયા જડે આંગણવાડી, એ લેવા જવાનું છે. કાલ ફોન આવ્યો હતો એટલે આજ લઈ આવી. એટલે એવું બધું છે. આજ નવરા હઈ તો હું ને કાર્તિકભાઈ બે લેતા આવી ને એવું બધું છે. ને હવે આમાં તો મિત્રો દવા નહીં છટાય 2-3 દી, ત્યાં લગભગ વરસાદ આવી જાય ને કાં નહીં આવે તો સાઠિયું. પણ ઓલા ભાગમાં આપણે છે ને આજ બધે દવાનો રાઉન્ડ લેવાનો છે. અને ખુરચી જો આમને પડી છે, ખુરચી લેતો જાઓ. એટલે એવું બધું છે મિત્રો કામકાજમાં. દવા સાટલાવ ને એટલે હાવ નવરો. એકવાર દવા સટાઈ જાય ને હવે એટલે પૂગે છે એને ઈ રે મિત્રો. ઓહો, ઓલે ખેરે મારી હતી દવા, પણ જોઈએ એવું રિઝલ્ટ આવ્યું નથી અને મરી નથી. આજુ ખેરે ઘાટીથી કહીને વીઘે 3 પંપની દવા લઈ આવ્યો હું. હવે થાય ખરી કેવું રિઝલ્ટ આવે, બરોબર. આજ ખેર વીઘે 3 પંપની દવા લઈ આવ્યો હું. આગળ જો હવે ઘડીક વાર અટાણે સાટી કે પછી બપોર ઘણે સાટી, એવું બધું હે મિત્રો. ને આ મગફળી પી ગઈ હતી જો આપણે 2-3 દી થઈ ગયા હે. હવે આમાં કદાચ રૂંઢે ગાડી હાકી ને તો આમાં કમ્પ્લીટ હાલી, વાંધો નહીં આવે. આમાં નામે પગજલનું થઈ ગયું ગાચું, ક્યાંય ગારો દેખાય પણ હું ખૂજતો નથી ક્યાંય, પગમાં ક્યાંય નથી ચોટતો, એટલે એ કંઈ પીડા છે નહીં.
એવું બધું છે. હાલો મિત્રો, તો આગળ vlogમાં બન્યા રહ્યો. vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હાઈપ કરતા જાઓ. જો તમને મેં આગળ કીધું હતું ને, આપણે શ્યામને આંગણવાડીથી માલ આવવાનો છે, તો એ લેવા જવું છે, તો એ લઈ આવ્યા. અહીં જ્યાં બતાવો, આ એક આખું બાસકું છે અને એક આખી થેલી ભરાણી. હવે બતાવો આમાં શું છે. જો આ છે મિત્રો તેલ, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, બરોબર. જે આપણે મોદી સાહેબને આ કોણ છે, આનું નામ મને નથી આવડતું, બરોબર. એટલે આ તેલની કોથળી છે. જો એટલું તેલ પ્યોર સિંગ તેલ છે હો. બે વાર મિત્રો ફિલ્ટર થઈ અને પછી દે. આ એટલું છે તેલ, બરોબર. પછી આ છે મિત્રો દાળ, ચણાની દાળ. જો ના, તુવેર દાળ, હા તુવેર દાળ છે મિત્રો, બરોબર. આ તુવેર દાળ છે, જા આ બે થેલી તુવેર દાળની છે. બાકી ચણા, ચણા મિત્રો, આ ચણા છે. જો
ચાર થેલી.
ચાર થેલી ચણાની છે, એક બે, આ ત્રણ ને ચાર, બરોબર. આટલો માલ આ છે. અને આ છે મિત્રો, આ કંઈક રવા જેવું છે મિત્રો, આનો રવો બને છોકરાઓને ખવડાવવા હાટુ. એટલે આ કોથળિયું છે 20, 2 મહિનાનો માલ છે મિત્રો ભેગો આ. એટલે જે આ બધું છે ને, આટલો માલ મળ્યો છે આપણે. હમણાં તો મિત્રો બધાનું અનબોક્સિંગ જ થાય છે. <laughs> જો આમાં બધી હવે ઈ જ છે, અલગ નથી, બધી એક જ સરખી છે આ બધી. હવે તો એટલો બધો માલ આપણે આજ લઈ આવ્યા છે. હવે આમાં ખાય કે ના ખાય, આ બધી દાળ ને આ બધું તેલ ને ઈ તો કામ આવી ગયા છે, પણ આ રવો કેવો થતો હોય એ આપણે કોઈ દી ખાધો નથી. તો કેવો થાય આપણે કોઈક દી બનાવીને ટ્રાય કર્યું, બરોબર. આ છોકરા ટૂંકમાં ખાતા શીખી ગયા હોય ને એના માટે છે આ. એટલે એવું બધું છે મિત્રો. હેલો ગાઈસ, જો હાંજના મિત્રો 9:30 જેવું વાગી ગયું છે ને હવે સેટ vlog ઉતારવાનું વેરું આવ્યું છે મિત્રો. અને અટા સુધી આપણે દવા છાંટતા હતા, આપણે ફાઇનલી બધે દવા મારી દીધી. એક આપણે કાલ પડું પાતા હતા ને એમાં જ રહી ગઈ છે, બાકી બધેમાં મસ્તીની ગાડી હાલી ગઈ અને બધેમાં દવા લાગી ગઈ છે કાયદેસર, અને ઘાટીથી કરીને મારી દીધી છે. અને અટાણે જો હું મિત્રો ખાલી વાડીમાં ચક્કર મારવા આવ્યો હતો, જો આ ઈર આ રહી દીધી, જ્યાં ઈર જ્યાં આવી મિત્રો બધે ઈર જો જ્યારે બધે આવી ઈર છે, એટલે આવી ઘણે ઠેકાણે છે ઈર. અને આ મિત્રો અટાણે આમાં તો માંડવીમાં પાણી દેખાય ને, આગળ જરાક સાટા આવ્યા હતા એટલે એ પાણી ભર્યું છે જે આમને. આપણે તો વહેલી સટાઈ ગઈ છે દવા, આપણે છાંટી લીધી ને ઘણી કલાકો થઈ ગઈ, 3-4 કલાક થઈ ગઈ છે. એટલે આમાં હવે એટલા સાટાથી કંઈ નડે એવું છે નહીં. ફૂલ કાઢીએ પાણી પૂગી જાય ને તો આપણે દવા ધોવાઈ જાય, પણ એટલે પાણીથી કંઈ નડે એમ છે નહીં. અને ફાઇનલી બધે મિત્રો ઘાટીથી કરીને દવા મારી દીધી. આપણે એક પડું બાકી છે ને એ જ રહી ગયું છે, બાકી ક્યાંય એટલે ક્યાંય દવા મારી નથી, મારી નથી કાં ક્યાંય રહી નથી, એ એક પડું રહી ગયું છે, બરોબર. એવું બધું છે મિત્રો. દવા બતાવતા તમને ભૂલી ગયો, ઉતામળ એવડી હતી ને સાટાની જરાક હતી બીક, એટલે પછી દવા એમને ડાયરેક્ટ ઘોરવણું નથી કર્યું, આજ ખેર એમને એમ નાખતો ગયો અને સાટતો ગયો. હો આપણે 3 જાતની દવા નાખી છે, એક ફૂગનાશકનો રાઉન્ડ લીધો છે, એક સ્પેશિયલ ઈરનો લીધો છે અને એક ફૂલફાલનો લીધો છે. એ 3 વસ્તુ જ નાખી આપણે, ફૂગનાશક ઓલે ખેર નથી નાખી, એટલે આજે ખેર એનો રાઉન્ડ લઈ લીધો છે ઘાટોથી કરીને. વીઘે 3 પંપ જેવી સાઈટી લ્યો ને દવા, આજે ખેર વારે ખેર 2 પંપ સાટતા, પણ આજે ખેર 3 પંપ જેવી સાઈટી છે. એટલે હવે આગાહી નામી છે અને રાઉન્ડ લેવાનો હતો એટલે લેવાઈ ગયું કમ્પ્લીટ. ઓલું એક પડું બાકી છે, હવે જો એમાં વરસાદ કાલ કે ઉલેદી 2 દી જાળવી જાય ને તો એમાંય મરાઈ જાય દવા, એટલે એવું બધું બાકી બધે મરાઈ ગઈ છે દવા. હાલો મિત્રો, તો આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઈ. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.